Rajkot એમ્સમાં થતા ભ્રષ્ટાચારનો સૌથી મોટો પર્દાફાશ થયો. એમ્સના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર સીડીએસ કટોચનું કારસ્તાન સામે આવ્યું. પૂર્વ ડિરેક્ટર ડોક્ટર કટોચે દિવ્યાંગ દીકરાને અધિકારી બનાવી દીધો. દિવ્યાંગ દીકરાને મેડિકલ ફિટ બતાવી ક્લાસ ટુ અધિકારી બનાવ્યો. પૂર્વ ડિરેક્ટર ડોક્ટર સીડીએસ કટોચના પુત્ર ભાવેશને આંચકીની તકલીફ. જો કે ભાવેશ કટોચને બંને આંખમાં પણ તકલીફો. ભાવેશને આંચકી ઉપડતા એમ્સમાં દવા લીધી હોય તે વિગતો પણ છે, પુરાવા છે. ભાવેશ સત્તર વર્ષથી આંચકીની દવા લેતો હોય તે વિગતો છે. ડિસેબિલિટીનું સર્ટિફિકેટ હોવા છતાં ભરતીમાં ફિટ જાહેર કરી દીધું. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર યશદીપ સિંઘે આપ્યું હતું ભાવેશના ફિટનું પ્રમાણપત્ર. સવાલ એ છે કે શું Rajkot AIIMS એ સારવાર માટે બની છે કે ભ્રષ્ટાચાર આચરવા માટે? ભાવેશ પાસે ડિસેબિલિટી સર્ટિફિકેટ હોવા છતાં કઈ રીતે તે અધિકારી બનાવ્યો તેને? ભાવેશ પાસે સાહીઠ ટકાનું ડિસેબિલિટી સર્ટિફિકેટ હોવા છતાં મેડિકલ ફિટ થયો કેવી રીતે? રાજકોટ એમ્સમાં થતા ભ્રષ્ટાચારનો સૌથી મોટો પર્દાફાશ. પૂર્વ ડિરેક્ટર ડોક્ટર કટોચે દિવ્યાંગ દીકરાને અધિકારી બનાવી દીધો અને એમ્સના ભરતી કૌભાંડ મુદ્દે સાંસદ પરસોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. આ અંગે વિગતો અમારા ધ્યાને આવી છે. તપાસ કરી સંબંધિતો સામે કાર્યવાહીની ભલામણ કરીશું. AIIMS ભરતીમાં ગુજરાત બહારના લોકોની ભરતીનો આક્ષેપ છે. આવી કોઈ રજૂઆત નથી મળી. ઇન્ટરવ્યુની વિગત મેળવી તપાસ કરીશું. પરસોત્તમ રૂપાલાએ એ પણ કહ્યું, ઇન્ટરવ્યુ આપનાર પાસેથી પણ વિગત મેળવીશું.
એ વિગતો અમારા ધ્યાન ઉપર આવી છે અને એમાં તપાસ કરીને સંબંધિતોની સામે જરૂરી કાર્યવાહી કરવા માટે અમે ભલામણ કરવાના છીએ. એવી તો કોઈ રજૂઆત અમારા સમક્ષ આવી નથી, એટલે એવી એની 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 ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યૂની વિગતો અને એમાંથી અમે એના જે ઇન્ટરવ્યૂ આપનાર લોકો હશે એમને મળી અને આ વિષયની ચકાસણી કરીશું.
તો પરસોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું છે. ઇન્ટરવ્યુ આપનાર પાસેથી પણ વિગતો મેળવીશું, પરંતુ કટોચનું આ કારસ્તાન પોતાના જ પુત્રનો પ્રેમમાં તેણે ક્લાસ ટુ અધિકારી બનાવી દીધો ડિસેબિલિટી સર્ટિફિકેટ હોવા છતાં. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, કટોચના કારસ્તાનનો પર્દાફાશ થયો છે, હાલ અપડેટ શું મળી રહી છે? તપાસને લઈ કોઈ વિગતો ખરા?
ધ્રુવિશા, ચોક્કસપણે પરસોત્તમ રૂપાલા દ્વારા જે રીતના વિગતો મેળવવાની વાત કરી છે તે પહેલા જ અત્યારે આપણે પહોંચ્યા છીએ રાજકોટની AIIMS હોસ્પિટલ, કે જ્યાં એકેડેમિક ઓફિસ એટલે કે તમામ જે વહીવટી વિભાગ છે તે આ જ સ્થળ ઉપર બેસે છે. પરંતુ અહીં આવતા સૌથી મોટી વિગત સામે આવી છે કે સીડીએસ કટોચનો પુત્ર જે છે તે અત્યારે રજા ઉપર ઉતરી ગયો છે. જો એ ખરા અર્થમાં મીડિયા સમક્ષ પહોંચ્યો હોત તો તેની રિયાલિટી છે તે સામે આવી જાત. ભાવેશ કટોચ છે તે અત્યારે રજા ઉપર ઉતરી ગયો છે. સાથે જ જે હોસ્પિ ઓફિસ છે, જે હેન્ડલિંગ કરતા હેડ છે, તેઓ પણ રજા ઉપર હોવાની વિગત સામે આવી છે. સૌથી મોટો સવાલ છે, જે રીતના અહીં પહોંચતા જ વિગતો એ પણ સામે આવી છે, જો ભૂતકાળની ભરતીની તપાસ ખરા અર્થમાં કરવામાં આવે તો તમામ ભરતીઓમાં છે તે કહી શકાય ભ્રષ્ટાચાર થયો છે તે સ્પષ્ટપણે સામે આવી શકે એમ છે. કારણ કે જે રીતના સૂત્રો પાસેથી વિગત મળી છે ધ્રુવિશા, સૂત્રોએ એવું કહ્યું કે જેટલી પણ ભરતી થઈ છે તેમાં રૂપિયાનો વહીવટ થયો છે ને ત્યારબાદ જ ભરતી કરવામાં આવી છે. સાઠ હજાર રૂપિયાથી સિત્તેર હજાર રૂપિયા છે તે ભરતીના લેવામાં આવતા હતા, તે પણ વાત છે તે સૂત્રો પાસેથી વિગત સામે આવી છે. જે રીતના વાત કરીએ તો સાઠ ટકા ભરતી છે AIIMS હોસ્પિટલની અંદર એ પ્રકારની થઈ હશે, કારણ કે જે રીતના પ્રાથમિક જે અહીંથી ભરતી કરવામાં આવે છે તેમાં મોટા રૂપિયાનો વહીવટ બાદ જ તેઓની ભરતી થતી હતી. સૌથી મોટો સવાલ છે, જ્યારે એમ્સનું તાજેતરની જ ભરતીની વાત કરું કે જેમાં એક એમબીબીએસ ડોક્ટરો બન્યા હોય તેની એમઓ તરીકે મેડિકલ ઓફિસ ઓફિસર તરીકે ભરતી કરવામાં આવી હતી ને તેમાં જે કમિટી બેઠી હતી કમિટીએ ઇન્ટરવ્યૂ લીધા, તેની ઇન્ટરવ્યૂ પરથી સ્પષ્ટપણે સાબિત થયું છે કે જેની અંદર જે ફિક્સ લોકો અગાઉથી જ નક્કી થઈ ગયા હતા કે આટલા લોકોને જ ભરતી કરવાની છે, જે બાકીના લોકો હતા તેમને માત્ર ને માત્ર નામ અને રેસિડેન્સનું એડ્રેસ જ પૂછવામાં આવ્યું છે, તમારું નામ શું છે અને તમે ક્યાં રહો છો. અરે ભાઈ, ભરતી કરવાની હોય તો તમે કેટલી પ્રેક્ટિસ કરી છે, તમે ક્યાં ક્યાં અત્યાર સુધી ફરજ નિભાવી છે, કેટલા વર્ષ સુધી તમે અભ્યાસ કર્યો, ક્યાંથી અભ્યાસ કર્યો છે, તમારી જે પ્રેક્ટિસ દરમિયાન ક્યાં ક્યાં પડકારો મળ્યા, આ હોસ્પિટલના લઈને સવાલો હોય છે. પરંતુ શું ડોક્ટરોને એમ પૂછવાનું તમારું નામ શું છે ને તમે ક્યાં છો? આ રીતના AIIMS હોસ્પિટલ ભરતી કરે છે. એના ઉપરથી સ્પષ્ટપણે સાબિત થઈ છે કે AIIMS હોસ્પિટલ છે તેની અંદર ભ્રષ્ટાચાર છે તે સ્પષ્ટપણે થઈ રહ્યો છે. કારણ કે આનો અનુભવ છે તે રિયાલિટી છે તે જોવા મળી હતી. જે ભરતીમાં આવેલા યુવકે કહ્યું હતું કે અમને માત્ર નામ જ પૂછવામાં આવ્યા છે, બાકી એક પણ પ્રકારના સવાલો પૂછવામાં નથી આવ્યા. એટલે આના ઉપરથી સ્પષ્ટપણે સાબિત થાય છે કે Rajkot AIIMS હોસ્પિટલ છે તેમાં રૂપિયા ફેંકો અને ભરતી થઈ જાઓ, આ પ્રકારનું કારસ્તાન છે તે ચાલી રહ્યું છે. દિલ્હી બેઠા આકાઓ સુધી પણ આ ફરિયાદ પહોંચી છે. એક સાંસદે તો કહ્યું, મેં લેખિતની અંદર આરોગ્ય મંત્રી, કેન્દ્રીય આરોગ્ય મંત્રીને ફરિયાદ કરી છે, કારણ કે AIIMS હોસ્પિટલની ઢગલો બંધ ફરિયાદો છે તે તેમને મળી છે. પરસોત્તમ રૂપાલાએ પણ કહ્યું કે મને પણ ફરિયાદ મળી છે ને મેં પણ સંબંધિત વ્યક્તિને જાણ કરી છે. એટલે સૌથી એ જ સાબિત થઈ રહ્યું છે કે AIIMS હોસ્પિટલની અંદર ભ્રષ્ટાચારથી ભરતી થઈ રહી છે, લાગતા વળગતાઓને ભરતી કરવામાં આવે છે. સીડીએસ કટોચ પૂર્વ ડિરેક્ટર હતા, તેમણે પોતાના પુત્રને અહીં ભરતી કરવા માટે થઈ જે ડિસેબલ સર્ટી છે તે છુપાવવાનો પ્રયાસ કર્યો છે. Gujarat First આગળ રાજકોટ પીયુ હોસ્પિટલનું ડિસેબલ સર્ટિફિકેટ છે ને તેમાં સ્પષ્ટપણે જોવા મળ્યું છે ને તેમાં લખેલું છે કે તેમને આંખમાં ઓછું દેખાય છે, લો વિઝન છે, આ સ્પષ્ટપણે તેમાં લખેલું છે. સાથે તેને આંચકી આવે છે, સત્તર વર્ષથી તેઓ આંચકીની દવા પણ લઈ રહ્યા છે, તો પછી તેને વર્ગ ટુના અધિકારી તરીકે કેમ AIIMS હોસ્પિટલની અંદર ભરતી કરવામાં આવ્યો? કારણ કે સીડીએસ કટોચ હતા ત્યારે જ તેની ભરતી થઈ હોય તેવું સ્પષ્ટપણે સાબિત થયું છે. એટલે સૌથી મોટો સવાલ છે, હાલ તો AIIMS હોસ્પિટલ અત્યારે પહોંચતા કોઈ પણ અધિકારીઓ મીડિયા સમક્ષ આવી શકે તેવી સ્થિતિ નથી. અધિકારીઓ રજા ઉપર ઉતરી ગયા છે. જે ભરતી થઈ છે ભરત કટોચની તે પણ રજા ઉપર છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે અત્યારે રાજકોટની AIIMS હોસ્પિટલ ધણી ધોળી વગરની છે, એક પણ વ્યક્તિને શું ચાર્જ ન દેવાય? સૌથી મોટો સવાલ છે. ઇમરજન્સી કાંઈ પણ વસ્તુઓ આવશે તો તે સંભાળશે કોણ? કોઈ પણ મેડિકલ સર્વિસીસની અંદર, કોઈ પણ એકેડેમિકની અંદર ઇમરજન્સી તાત્કાલિક કામ આવે તો કોણ વિભાગ સંભાળશે? આ સ્પષ્ટપણે હોય છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, રાજકોટની AIIMS હોસ્પિટલ માત્ર ભ્રષ્ટાચાર માટે શરૂ થઈ હોય તેવું લાગી રહ્યું છે. લોકોને દર્દીને સારવાર આપવાની હોય છે તે સામાન્ય સારવાર પણ નથી મળતી. આજ AIIMS હોસ્પિટલના પટાંગણની અંદર મેડિકલ સ્ટુડન્ટ એટલે કે ફાર્માસિસ્ટ કરતો અભ્યાસ કરતો વિદ્યાર્થી છે, જે જન ઔષધિ કેન્દ્રમાં પાર્ટ ટાઈમ જોબ કરતો હતો કે પોતાનું ગુજરાન ચલાવી શકે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે, તેના પરિવારને ભારણ ન પડે. એક દવા કાઢવા જાય છે ને તેને જે કોબરા સાપ છે તે ડંખ મારે છે, એક વાર નહીં બબે વખત ડંખ મારે છે. પરંતુ જે પટાંગણની અંદર નોકરી કરતો હતો AIIMS હોસ્પિટલ, એ જ AIIMS હોસ્પિટલની અંદર તેને સારવાર નથી મળી, તેને બહાર જવું પડે, ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. આજે એ પણ છોકરો છે તે જુનાગઢની અંદર હોસ્પિટલની અંદર આઈસીયુની અંદર સારવાર લઈ રહ્યો છે. એટલે આવડી મોટી AIIMS હોસ્પિટલને તેમાં સામાન્ય જે દર્દીઓ આવતા હોય છે તેને સારવાર ન મળે સમજે, પરંતુ પોતાના જ હોસ્પિટલના પટાંગણની અંદર જો સારવાર નથી મળતી તો પછી આ હોસ્પિટલનું કામની શું? આ અધિકારીઓ ભરતી કરે છે તે શું ભ્રષ્ટાચાર માટે જ ભરતીઓ થઈ રહી છે? સૌથી મોટો પડકાર એ છે કે જે AIIMS હોસ્પિટલ બની છે એ વિસ્તારની આસપાસ ગ્રામ્ય વિસ્તાર છે. અત્યારે ચોમાસું છે ને ચોમાસામાં સર્પ નીકળવાની ઘટના વધારે બનતી હોય, એટલે આ હોસ્પિટલમાં એક બાદ એક ભ્રષ્ટાચારના પોલ છે તે સામે આવી રહ્યા છે. અગાઉ આ જ હોસ્પિટલના એક કર્મચારીએ પોલીસ મથકની અંદર ફરિયાદ કરી હતી કે તેની શોષણ થઈ રહ્યું છે, ભ્રષ્ટાચારથી લોકોની સાઠગાંઠ છે તે છે, તેણે પણ લેખિતમાં ફરિયાદ કરી હતી. એટલે આ જે ભૂતકાળની ફરિયાદ છે તે સાચી છે, તે સાબિત થઈ રહી છે. આ AIIMS હોસ્પિટલ છે તેમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જો ખરા અર્થમાં અત્યાર સુધીની ભરતી જે થઈ છે તેની તમામ તપાસ કરવામાં આવે તો સાચી હકીકત સામે આવે ને તમામ ભરતીઓનો ભાંડો ફૂટે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.
ડોક્ટર કટોચનું આ કારસ્તાન સામે આવ્યું છે. પૂર્વ ડિરેક્ટર ડોક્ટર સીડીએસ કટોચના પુત્ર ભાવેશે આંચકીની તકલીફ હતી, ડિસેબલ સર્ટિફિકેટ હતું, છતાં પણ ક્લાસ ટુ અધિકારી બનાવ્યો.